પ્રમાણે એમાં કોઈ ઉણપ હોય કે ટેકનિકલી જે સમાવેશ કરવા પાત્ર થતું હોય એ વસ્તુ અને આ જે કાર્ય, બે મિનિટ, બે મિનિટ સાંભળી લો, બે મિનિટ સાંભળી લો.
બે હજાર બાવીસ નો જે કેગનો રિપોર્ટ આવ્યો છે એમાં ફ્લેટના આંકડા બતાવે છે, એના માટે તમે શું કરી કહો?
એફઆરએ એક્ટ અંતર્ગત ઠરાવ પસાર કરી અને આ જમીન પર પ્રથમ અધિકાર ગ્રામજનોનો, કોમ્યુનિટીનો છે અને બે હજાર છ માં બનેલો આ કાયદો છે.
ફોરેસ્ટના જે અધિકારો જે છે, ફોરેસ્ટની જમીન પરના અધિકારો એ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના હકમાં આવે છે. એમાં કંપનીનો કોઈ રોલ નથી, પણ કંપની એ હકોને માન્ય રાખવા માટે બાંહેધરી આપે છે.
સાહેબ, આપને સીધો એક પ્રશ્ન છે, આ લોક સુનાવણી છે એ અસરગ્રસ્ત માટે છે કે કંપનીના વખાણ માટે છે?
સારા દિલથી હું ફર્યો છું અને એમાં અદાણી ફાઉન્ડેશનના વખાણ કયો કે એના વિરોધમાં કયો, પણ અદાણી ફાઉન્ડેશનમાં એને મને સહયોગ કર્યો છે.
આપની સાહેબ, મારી એક સીધો સવાલ છે કે સાહેબ, એવા કોઈ આપનો જે સવાલ આજે જે મીટિંગમાં છે એ પ્રદૂષણમાં શું શું નુકસાન થશે એ બાબતે છે?
છે પ્રત્યક્ષ રૂપે કહેવાનું, એટલે હું મારો ભાવ કહું છું તો પછી રોજગાર આપો તોય ભલે અને ન આપો તોય ભલે, અમારી ખેતી છે એમને રહેવા દેજો.
આમાં જે ફોરેસ્ટ રાઇટ એક્ટની અંદર જે કંઈ હક આવશે અથવા રહેલા છે તેને અમે માન્ય રાખીએ છીએ. અમે એનો ક્યારેય વિરોધ નથી કરતા.
એટલે કંપની આવી તો હજારો લોકોને અહીંયા રોજીરોટી મળી રહી છે, અહીંયાનું ઇકોનોમિક ગ્રોથ આગળ આવ્યું છે. ભલે નુકસાન થયા છે, કંપનીને હું એ પણ વિનંતી કરું છું કે કોઈ પણ પર્યાવરણીય નુકસાન ના ભોગે અમને વિકાસ નહીં, પણ સાર્વજનિક વિકાસના ભોગે અમે કંપનીને આવકારીએ છીએ. અને
અદાણી કંપની આવી એનાથી પહેલા શું હતું, અત્યારે શું છે, બધા અત્યારે જે વિરોધ કરવા વાળા એ જાણે છે અને અહીંના લોકો જે કાયમી રહે છે એ બધા જાણે છે.
આ નવા અદાણીના એકમો આવી રહ્યા છે તે અહીંના સ્થાનિકો માટે ખૂબ જ આવકારદાયક છે અને આ એકમોના આવવાથી આજુબાજુના ગામડાઓમાં જીવન ધોરણ ઘણું બધું ઊંચું આવશે.
અહીંયા જે આજુબાજુમાં ગામ બધા અડાણીમાં આવેલા છે એમાં સો ટકા વિકાસના કાર્યો ઘણા થશે અને રોજગાર માટે પણ જે ગામ બધા લાગતા એમને પણ વિકાસના કામો થાય અને રોજગારી મળે એની એવી આશા રાખીએ છીએ.
હતી. એમાં વિવિધ મુદ્દાઓ ઉપર અનેક લોકો દ્વારા જે રજૂઆતો કરવામાં આવી અને એની અંદર જે શંકાઓ ઉત્પન્ન થઈ એ શંકાનું નિરાકરણ માટે અમારે ઘણો બધો આજે સંઘર્ષ કરવો પડ્યો છે.
જી, એ અંતર્ગત કુલ ચોપન અસરગ્રસ્ત ગામો દ્વારા સત્તાણું લેખિત રજૂઆત તથા અન્ય મૌખિક રજૂઆતો મળી છે. હાલમાં જેટલી પણ રજૂઆતો આવી છે તેને અમે યોગ્ય ફોરમ પર પહોંચાડવાની આવશે.
મુંદ્રા તાલુકાના શિરાચા ગામે આજે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા અગાઉની જાહેરાત મુજબ અદાણી પોર્ટ્સ એન્ડ એસઈઝેડ લિમિટેડના પંદરસો છોતેર હેક્ટર ઇન્ડસ્ટ્રીયલ પાર્ક એસઈઝેડના વિકાસ માટે લગભગ છપ્પન ગામના લોકોની હાજરી વચ્ચે એક તબક્કે ઉગ્ર બનેલા વિરોધ અને ફરિયાદો, સૂચનો સાથે કંપની દ્વારા અગાઉના પ્રોજેક્ટો અંતર્ગત કરાતી શિક્ષણ, આરોગ્ય, કૃષિ અને જળસંચયની સેવાઓની સરાહના વચ્ચે સુનાવણી સંપન્ન થઈ હતી. મુંદરાના પ્રાંત અધિકારી ભગીરથસિંહ ઝાલાના અધ્યક્ષસ્થાને અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પૂર્વ કચ્છના પ્રાદેશિક અધિકારીની મંચસ્થ ઉપસ્થિતિમાં યોજાયેલી આ સુનાવણી નિયત સમય મુજબ શરૂ થઈ ગઈ હતી અને મેરેથોન ચર્ચાઓ, રજૂઆતો, સવાલો અને કંપનીના પ્રતિભાવ સાથે રાત સુધી ચાલ્યા બાદ સંપન્ન થઈ હતી. આરંભે કંપનીના અધિકારી શાલીન શાહે આ પ્રોજેક્ટમાં કયા ગામો અને કેટલી જમીનનો પ્રસ્તાવ છે એ સહિતની વિગતો આપી હતી. જીપીસીબી અધિકારીએ જણાવ્યું હતું કે અગાઉની આઠ અને સુનાવણી વખતની ત્રેસઠ સહિત કુલ એકોતેર લેખિત રજૂઆતો મળી ચૂકી છે, જેને ધ્યાને લેવામાં આવશે. શિરાચાના આગેવાને તેમની ઓગણસાઠ પોઈન્ટ નેવું હેક્ટર જમીનનો એફઆરસી દાવો થયો હોવા છતાં દાદ ન મળતી હોવાનો અને જમીની હક્કો છીનવાઈ જતા હોવાનો આક્ષેપ કર્યો હતો. જેના પ્રતિભાવમાં કંપનીના અધિકારીએ અલગ અલગ અને તબક્કાવાર પ્રક્રિયા મુજબ કામ આગળ વધતું હોવાનું કહીને ઉમેર્યું કે આ પ્રથમ તબક્કાની સૈદ્ધાંતિક મંજૂરી છે અને વનતંત્ર તરફથી વન કાયદા મુજબ જે કંઈ ફાઇનલ મંજૂરી મળશે એ મુજબ જ કંપની આગળ વધવાની છે. આ ઉપરાંત વિવિધ ગ્રામજનો દ્વારા વનતંત્રના અધિકારીની ગેરહાજરી, માર્ગો બંધ કરવા, વનતંત્રની જમીન તબદીલીના નિયમો અધિકારોનું પાલન, ચેરિયા ઉછેર અને ગ્રીન બેલ્ટ યોજના, માછીમારી વસાહતમાં સુખાકારીના સાધનો, પ્રદૂષણ, પર્યાવરણને નુકસાન અને જાળવણીના ઉકેલો, સ્થાનિકોને રોજગારીમાં પ્રાધાન્ય, વનમાં રહેતા પશુ પંખીઓના પુનઃસ્થાપન સહિતના મુદ્દે સંખ્યાબંધ લોકોએ દિવસભર રજૂઆતો કરી હતી. જેના પ્રતિભાવમાં પ્રદૂષણ તંત્રના અને કંપનીના અધિકારીઓએ સધિયારો આપ્યો કે ઈઆઈએ નોટિફિકેશન મુજબ સુનાવણી થાય છે, બધી રજૂઆતો મોનિટાઇઝ થાય છે, સ્ટેજ ટુમાં જેટલી મંજૂરી મળશે એ મુજબ પ્રક્રિયા આગળ વધશે. જેમના હક્કો જે હશે તે અબાધિત રહેશે. ચેરિયા વાવેતરમાં વધારો થયો છે અને વધારતા રહેશું. કંપનીના પર્યાવરણ અધિકારીએ કહ્યું કે આ પ્રસ્તાવિત સેઝથી પ્રત્યક્ષ ત્રણ હજાર અને પરોક્ષ દસ હજાર જેટલી રોજગારી ઊભી થશે. આ સાથે સેઝ વિસ્તારમાં ઉદ્યોગો આવશે પછી પંદર હજાર જેટલી પ્રત્યક્ષ અને સાઠ હજાર જેટલી પરોક્ષ રોજગારી ઊભી થશે. વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ ઊભો કરાશે અને પર્યાવરણનું જતન થશે. સુનાવણીમાં એપીએસી ઝેડના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર રક્ષિતભાઈ શાહે કંપની તરફથી તમામ યોગ્ય રજૂઆતોનો સાથે મળીને ઉકેલનો સધિયારો આપ્યો હતો.
દરમિયાન કાંડાગરા સહિતના કેટલાક ગામોના યુવાનો તેમજ વડીલોએ અદાણી ગ્રુપ મુંદ્રા તાલુકામાં આવ્યા બાદ નોકરી ધંધા વધ્યા હોવાનું કહેતા ઉમેર્યું હતું કે આ પ્રોજેક્ટ જલ્દી આવવો જોઈએ. અદાણી ફાઉન્ડેશનના માધ્યમથી શિક્ષણ, આરોગ્ય, ગામોમાં નિયમિત ઘાસચારાની સેવા થાય છે. મહિલા આગેવાને મહિલા મંડળોને સહાયની પ્રવૃત્તિ બિરદાવી હતી. કંપનીના સીએસઆર હેડ પંક્તિબેન શાહે ફાઉન્ડેશનની પ્રવૃત્તિઓને વેગ આપવાનો કોલ આપ્યો હતો, સાથે ઉન્નતિ પોર્ટલ દ્વારા રોજગારી પહેલની જાણકારી આપી હતી. જંગલ ખાતાની જમીન અપાઈ રહી છે, તેમાં એફઆરએ મુજબ તેઓને અધિકારો આપ્યા બાદ જ પ્રોજેક્ટ શરૂ કરે અને સુનાવણી મુલતવી રાખી અને જે જે ગામોમાં જંગલ ખાતાની જમીનોના અધિકારો અંગે કેસો ચાલી રહ્યા છે તેમનો નિકાલ કરવા તથા આ જમીનોમાં તળાવો, જાહેર માર્ગો, રોડ રસ્તા તથા માછીમારોને દરિયામાં જવા આવવા માટે રોડની જગ્યા સુનિશ્ચિત કરવા અને માછીમારોની રોજગારી ઝૂંટવાઈ ન જાય તેની વ્યવસ્થા થાય. કચ્છના ઇતિહાસમાં આ સૌ પ્રથમ વખત જંગલ ખાતાની રિઝર્વ સત્તાવીસો પચાસ એકર જેટલી જમીન અપાઈ રહી છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. કોંગ્રેસ અસરગ્રસ્તોની સાથે રહેશે તેવું વિરમભાઈ ગઢવી દ્વારા જણાવવામાં આવ્યું હતું. Kasam Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
E I A રિપોર્ટમાં ઈઆઈએ નોટિફિકેશન પ્રમાણે એમાં કોઈ ઉણપ હોય કે ટેકનિકલી જે સમાવેશ કરવા પાત્ર થતું હોય એ વસ્તુ અને આ જે કાર્ય, બે મિનિટ બે મિનિટ સાંભળી લો, બે મિનિટ સાંભળી લો સાહેબ.
સાહેબ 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 તમને હમણાં હું જવાબ આપી દઉં તમને, હું કહેવા છું ને, તમે પછી મને મને સાથે સવાલ નહીં કરો.
ના, સવાલ નથી કરતો.
પછી પછી નહીં કરો, હું તમને પહેલા કહી દઉં.
Okay okay.
Okay, બરોબર. તમારી જવાબદારી સાહેબ જીપીસીબી છે, બરોબર? જીપીસીબી એટલે પોલ્યુશન કંટ્રોલ બોર્ડની. તો બે હજાર બાવીસ નો જે કેગનો રિપોર્ટ આવ્યો છે એમાં ફ્લેશના આંકડા બતાવે છે, એના માટે તમે શું કરી કહો? બરોબર? એટલે સાહેબ આમ રાખો, એટલે આપણે આ એક ગાયનો મુદ્દો જ છે. તમે બે હજાર બાવીસ ના રિપોર્ટમાં કેગમાં કેગ કહે છે કે જે ફ્લેશ ઉત્પન્ન થઈ આનાથી લાખો ટન ફ્લેશ દરિયા પૂર્વમાં ગઈ છે. તો દરિયા પૂર્વમાં ગઈ ત્યારે તમે ક્યાં ગયા હતા જીપીસીબી વાળા? એટલે એ પ્રશ્ન એ નથી અત્યારે, એ પ્રશ્ન પછી લાવું છું. પણ અત્યારે અમારો પ્રશ્ન છે કે તમે અમારો પ્રશ્નમાં જ્યાં લગી ફોરેસ્ટ આવે, ફોરેસ્ટ અધિકારી કે તમને ફોરેસ્ટ અધિકારીને જે કઈ એગ્રીમેન્ટ જોવે, એવોર્ડ જોઈએ, જે કઈ જોઈએ આપું. તમે જયપાલસિંહને ફોન લગાડો, એને પૂછો કે તમને પ્રવીણસિંહના કેટલા ફોન આવે છે, બરોબર? શ્રવણકુમારને ફોન લગાડો, બરોબર? અમે જયપાલસિંહ ઓફિસમાં એક માણસને શીખવાડી દીધું છે, મારી જીભ પકડે એટલે હું બોલું, પ્રવીણસિંહ બોલ રહા હું, તો ઓલો કહે હલો હલો આપકા અવાજ નહીં આ રહા હૈ, અવાજ નહીં આ રહા હૈ, તો કોઈ બાત નહીં, હમ આતા હું. પછી હું ના ગયો, ના ઓફિસ ની બહાર જઈને ફોન કર્યો, હલો મેં પ્રવીણસિંહ બોલ રહા હું, તો બોલો કે હલો અવાજ નહીં આ રહા હૈ, તો હલો મેં આ ગયા.
એફઆરએ એક્ટ અંતર્ગત ઠરાવ પસાર કરી અને આ જમીન પર પ્રથમ અધિકાર ગ્રામજનોનો, કોમ્યુનિટીનો છે અને બે હજાર છ માં બનેલો આ કાયદો છે. મુખ્ય આ કાયદાનો ઉદ્દેશ્ય એ છે કે આ જમીન જે એના ઉપર રોજગારી ચલાવતા, આજીવિકા ચલાવતા હોય, એમનો એમને અધિકાર યા એના રાઇટ્સ એની ઉપર સેટલ, માલિકી હક ફોરેસ્ટનો જ રહે પણ એના રાઇટ એની ઉપર રહે. તો બંને દાવાઓ, બંને ગામના દાવાઓ થયેલ છે, એ બાબતે કાર્યવાહી નથી થઈ. પ્રવીણસિંહને મૂળ વાંધો એ છે કે એ બાબતે કોઈ કાર્યવાહી નથી થયેલ અને એની પહેલા પ્રોજેક્ટ પ્રપોનન્ટ પબ્લિક હિયરિંગ કરે છે.
આ પબ્લિક હિયરિંગ એ પર્યાવરણીય લોક સુનાવણી જેને કહે છે, એ ઈઆઈએ નોટિફિકેશનની પ્રક્રિયા પ્રમાણે થાય છે. ઈઆઈએ નોટિફિકેશનમાં જે રીતે જંગલ, કોઈ ફોરેસ્ટની જમીન જો તમારા પ્રોજેક્ટનો પાર્ટ હોય તો તમે એની જ્યારે એપ્લિકેશન કરો ત્યારબાદ જ ભારત સરકાર દ્વારા કોઈ પણ પ્રોજેક્ટને ટર્મ્સ ઓફ રેફરન્સ આપવામાં આવે છે. હવે ટર્મ્સ ઓફ રેફરન્સના આધાર ઉપર ઈઆઈએ સ્ટડી કરી અને એન્વાયરમેન્ટલ ક્લિયરન્સ માટેની પ્રોસિજરના ભાગરૂપે આ લોક સુનાવણી થઈ રહી છે. જે આપ વાત કરી રહ્યા છો એ ફોરેસ્ટના જે અધિકારો જે છે, ફોરેસ્ટની જમીન પરના અધિકારો એ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના હકમાં આવે છે. એમાં કંપનીનો કોઈ રોલ નથી, પણ કંપની એ હકોને માન્ય રાખવા માટે બાંયધરી આપે છે. હવે જે સ્ટેજ વન ફોરેસ્ટ ક્લિયરન્સ પ્રક્રિયા કરીને ફોરેસ્ટે આપેલું છે તેમાં પણ આ હકો માટેની કન્ડિશન નાખેલ છે અને એ કન્ડિશનનું પાલન કરીને જ ફોરેસ્ટ અમને સ્ટેજ ટુ ક્લિયરન્સ આપશે. જ્યારે સ્ટેજ ટુ ક્લિયરન્સ આપશે ત્યારે તેમાં આ તમામ પ્રકારના હકોની જોગવાઈ હશે અને એ પ્રમાણે જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અમને મંજૂરી આપશે એટલા વિસ્તારમાં જ અમારી ડેવલપમેન્ટની પ્રક્રિયા આગળ વધશે.
પ્રાંત સ્તરીય વન અધિકાર સમિતિના અધ્યક્ષ ડેપ્યુટી કલેક્ટર છે અને એ આપની સામે બેઠા છે. બે હજાર સોળ થી દાવાઓ છે બંને ગામના, તો હજી સુધી આગળ નથી વધ્યા યા એની પ્રક્રિયા નથી થઈ. સાહેબ બેઠા છો, આપ જ જવાબ આપી દો તો આ પ્રશ્નનું નિરાકરણ આવે.
જી, પ્રક્રિયા.
જવાબ જવાબ આગળ વતરાનું વતની છું.
એક મિનિટ ગોપાલભાઈ, બે મિનિટ.
સાહેબ, આપને સીધો એક પ્રશ્ન છે, આ લોક સુનાવણી છે એ અસરગ્રસ્ત માટે છે કે કંપનીના વખાણ માટે છે? અસરગ્રસ્ત માટે છે કે કંપનીના વખાણ માટે છે? આપને સીધો પ્રશ્ન છે મારો. આ અહીંયા વખાણ કરવા માટે કંપનીના એમ્પ્લોયને લઈ આવેલા છે અને દસ પંદર જણા એમના મળતિયાઓને. સાહેબ, મારો પ્રશ્ન સીધો આપને છે.
અધ્યક્ષ શ્રી, મહોદય અધ્યક્ષ શ્રી, પહેલા તો આ જે ભીડભાડ ઊભી કરેલી છે ને એમને બેસાડો સાહેબ.
બેસી જાઓ, મહેરબાની, બેસી જાઓ, મહેરબાની કરીને બેસી જાઓ.
મહેરબાની કરીને આ ખોટી ભીડભાડ ઊભી કરી છે સાહેબ.
બેસી જાઓ, અહીંયા બધા બેસી જાઓ.
હું એક મૂર્તિ ગઢવી સાહેબ, જયપરાનો વતની છું. હું એક સરકારી અધિકારી પણ છું, પણ આજે મારી સીએલ રજા રાખીને હું માત્ર અહીં આવ્યો છું.
હા,
હું કોઈ કંપનીનો દલાલ નથી કે કોઈ કંપનીનો માણસ પણ નથી સાહેબ, પણ એક સત્ય વસ્તુ મારે કહેવા માટે આ
આપનું નામ, આપનું નામ બોલજો સાહેબ, આપનું નામ અને ગામનું નામ બોલો.
નામ અને ગામ જણાવો.
સુનાવણીનું જ્યારે નામ સાંભળ્યું છે ત્યારે હું અહીં આવ્યો છું.
હા, નામ અને ગામનું નામ બોલજો ને.
સાહેબ, કોઈ પોતાના હિત માટે વિરોધ કરશે, કોઈ હિત માટે પોતાની તટસ્થતા બતાવતો નથી. હું માત્ર એ જ પ્રશ્ન રજૂ કરવા માંગુ છું કે ગુજરાત રાજ્યનો ફોરેસ્ટ અધિકાર.
આપનું નામ અને
આપનું નામ બોલો.
નામ અને ગામનું
સાહેબ, મારું નામ મોરજી ગઢવી, હું ઝરપરાનો છું વતની.
ગામ ગામ ઠીક છે, ચાલુ રાખો.
સાહેબ, આપને એક નમ્ર વિનંતી કરું છું. અત્યારે જે પંદરસો ને છોતેર હેક્ટર જમીનની વાત ચાલે છે એ બાબતે મારો અત્યારે ફોરેસ્ટ સાથેના નાતા સાથે હું અધિકારથી બોલું છું. સાહેબ, હું એક શિક્ષક છું. હું શિક્ષકના નાતે અત્યારે જે ગામોના નામ લેવાના એ એકે એક ગામ ફર્યો છું. એક એક ગામમાં શિક્ષણની જ્યોત માટે મારા દિલથી હું ફર્યો છું અને એમાં અદાણી ફાઉન્ડેશનના વખાણ કયો કે એના વિરોધમાં કયો, પણ અદાણી ફાઉન્ડેશનમાં એને મને સહયોગ કર્યો છે અને એ શિક્ષણની જ્યોત સાથે હજારો યુવાનો, મારા વિદ્યાર્થીઓ અત્યારે નોકરી કરે છે. સાહેબ, હું અધિકારથી કહી શકું છું કે આ અત્યારે નોકરી આપે ન આપે એ પછીનો વિષય છે, પણ એક વૃક્ષારોપણની જ્યારે વાત આવે છે ત્યારે સાહેબ મારે અધિકાર સાથે કહેવું જોઈએ કે એમાં એમનું જે પાછળનું સસ્ટેનેબલ જે એનું પ્રોજેક્ટ છે એની મને પ્રશ્નોત્તરી સાથે વાત કરે કે એ આગળ આ ગ્રીન પ્રોજેક્ટ કઈ રીતે ઊભું કરશે, આ પબ્લિકને સમજાવે કે તમે જે ગ્રીન પ્રોજેક્ટ ઊભું કરવાના છો એના વિશે માહિતગાર કરો પહેલા, પછી મારા પ્રશ્નોથી આગળ વધે બીજો.
સવાલ જવાબ પ્રોજેક્ટ લખોને પ્રોજેક્ટ લખોને જવાબ આપો.
હા, મિત્રો બીજા બેસી
એનો
સાહેબ, આપ રજૂઆત કરો પહેલા, પંક્તિબેન
જાઓ, મિત્રો બેસી જાઓ.
પાછળ પાછળ બેસી જાઓ.
હોય કે જે હોય, પહેલા મારા પ્રશ્નોનું નિરાકરણ આવે કે પહેલા તમારું જે પ્રોજેક્ટનું આગળનું આયોજન છે ગ્રીન બેલ્ટ માટે, કે ગ્રીન બેલ્ટ તમે આ ગામડાને કઈ રીતે પૂરું પાડશો?
પ્રોજેક્ટ લખોને આપે આપે આપને આપનો જવાબ મળશે. આપને આપનો જવાબ મળી રહ્યો છે. પ્રોજેક્ટ લખોને
સાહેબ, આ લોક સુનાવણી હું હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી, સાહેબ, હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી આ લોક સુનાવણી આ સ્થાનિકે આ ભવિષ્યમાં આ પ્રદૂષણ સંબંધે શું શું થશે નુકસાની, આ લોકો શું શું કરશે એ સંબંધે હોય. સાહેબ, જે પણ સવાલ જવાબ પ્રદૂષણ સંબંધે હોય એ સાહેબ મિનિટ્સમાં નોંધ કરવામાં આવે. કંપની રાતે જેસીબી મોકલે, કંપની રાતે કોઈ કામ કરે, એ એની સાહેબ જવાબદારી છે. એના વખાણ આ મિનિટ્સમાં હોય, પ્રદૂષણ મિટિંગમાં ન હોઈ શકે. આપની સાહેબ મારી એક સીધો સવાલ છે કે સાહેબ, એવા કોઈ આપનો જે સવાલ આજે જે મિટિંગમાં છે એ પ્રદૂષણમાં શું શું નુકસાન થશે એ બાબતે છે, કારણ કે એમાં સાહેબ પ્રદૂષણ નિયંત્રણ કેમ થાય, કે એનાથી
જવાબ જવાબ આપે.
આમાં સાંભળો, એક મિનિટ, એક મિનિટ સાંભળો.
થાય, આ કંપની થશે કે?
જવાબ
અગાઉ ઈઆઈએ નોટિફિકેશન પ્રમાણે જે પબ્લિક કન્સલ્ટેશન રાખવામાં આવે, ફરીથી કહું છું, વાંધાઓ, સૂચનો, રજૂઆતો, અભિપ્રાયો અભિપ્રાય પણ આપી શકે છે સ્થાનિક અસરગ્રસ્ત ગામના લોકો. એટલે આપની રજૂઆત તમે કરો. હા, એ રજૂઆત છે, અમે મિનિટાઇઝ કરીએ છીએ, મિનિટાઇઝ કરી દીધી છે રજૂઆતને.
આપની રજૂઆત બીજો પ્રશ્ન હોય તો પૂછો.
સાંભળો, આપનો બીજો પ્રશ્ન તો બોલો. શાંતિથી બોલો મિત્રો, ખેંચતા ના.
નહીં, આમાં અભિપ્રાય
સાહેબ, બપોરની બાજુમાં મારું વાડી છે. અમને ફાઉન્ડેશને ચારો નથી આપ્યો એકે વાર નહીં. આટલા વર્ષોથી અમને ચારો નથી મળ્યો. અમારો પંચાવન જણાનો પરિવાર છે, અમારી સો ભેંસો છે, ગાયો છે, બધું જ છે, અમારી વાડીઓ છે, પણ બાજુમાં કંપની છે, સિમેન્ટ ઉડે છે, અમારા માટે અવાજ થાય છે. ડેવલપના નામ ઉપર અમારા માટે પ્રદૂષણ વધ્યો છે. અમે રોજગાર માટે રજૂઆતો પ્રતિનિધિઓને કરી છે, પણ છતાં એ કોઈ રિસ્પોન્સ યા ફોન ઉપાડતા નથી. આજે મોકો મળ્યો છે પ્રત્યક્ષ રૂપે કહેવાનું, એટલે હું મારો ભાવ કહું છું તો પછી રોજગાર આપો તો ભલે અને ન આપો તો ભલે, અમારી ખેતી છે, અમને રહેવા દેજો.
મારો પ્રત્યુત્તર આપી દીધો છે. મારું એમ કહેવું છે કે જે આમાં જે ફોરેસ્ટ રાઇટ એક્ટની અંદર જે કંઈ હક આવશે અથવા રહેલા છે તેને અમે માન્ય રાખીએ છીએ, અમે એનો ક્યારેય વિરોધ નથી કરતા. અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ આ જમીન આપશે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જે રીતે આ હકો ફાઇનલ કરી અને જેટલી ખાલી જમીન આપશે એમાં અમે ડેવલપમેન્ટની પ્રક્રિયા કરીશું અને બાકી જમીનમાં જે પ્રકારના હકો માન્ય હશે એને પ્રકારની જે વ્યવસ્થા કરવાની હશે એ કંપની મંજૂર કરે છે. અને તે સિવાયની પણ અલગ અલગ ગ્રામમાંથી કોકની કંઈક રજૂઆત હશે તો તેને પણ અમે સાથે બેસી અને એ ચર્ચામાં ઉકેલ કરશું.
આપશ્રીને એક નમ્ર વિનંતી, આપના માધ્યમથી હું કહેવા માંગુ છું, પ્રશાસન પોતાનું કામ કરી રહ્યું છે, કોઈને અડચણરૂપ નથી થઈ રહ્યું, એટલે પોલીસ ઉપર આક્ષેપ કરવા એ આપણા માટે વ્યાજબી નથી. બીજી વાત, પ્રોજેક્ટ આવતો હોય એનો વિરોધ પણ થતો હોય, એનું સમર્થન પણ થતો હોય, એટલે કોઈ પ્રપોર્શનલ એવું ન હોવું જોઈએ કે સમર્થન વાળા ન બોલી શકે. બીજું, સમર્થન વાળા બોલતા હોય ત્યારે જે લોકો વિરોધ કરે છે એ શાંતિથી સાંભળવું જોઈએ, અમે જે રીતે સાંભળ્યું હતું એ રીતે. એટલે કંપની આવે, આપણે આપણા પોતાનું ઘરનું નિર્માણ કરતા હોઈએ તો ઘર નિર્માણ કરતા એ થોડું ઘણું નુકસાન થતું જ હોય, આપણે ઝાડ છે, પાંદડા છે કે કાંઈ પણ, એ રીતે કંપની આવે થોડું ઘણું નુકસાન થતું હશે. એકંદરે કંપની સારા કાર્યો કરી રહી છે, લોકો ઉપયોગી કાર્યો કરી રહી છે, માનવ નિર્માણના કાર્યો કરી રહી છે, પાણી પાણી માટેના નિર્માણ કરી રહી છે, પછી આરોગ્ય માટેનું, શિક્ષણ માટેનું. અમે અમારા ગામ પૂરતું અમે કહી શકીએ કે કંપની અમારા માટે સર્વસ્વ છે. કંપની આવે છે એટલે રોજી રોટી મળી રહી છે. અમે જ્યારે સત્તર વર્ષની ઉંમરે મુંબઈ નોકરી કરવા ગયા હતા ત્યારે આ બધા વિરોધ કરવા વાળા ક્યારે કોઈ એવું વિકલ્પ નહોતો બનાવ્યું કે તમે અહીંયા રહ્યો તમને કામકાજ મળશે. એટલે કંપની આવી તો હજારો લોકોને અહીંયા રોજી રોટી મળી રહી છે, અહીંયાનું ઇકોનોમિક ગ્રોથ આગળ આવ્યું છે. ભલે નુકસાન થયા હશે, કંપનીને હું એ પણ વિનંતી કરું છું કે કોઈ પણ પર્યાવરણીય નુકસાન ના ભોગે અમને વિકાસ નહીં, પણ સાર્વજનિક વિકાસ ના ભોગે અમે કંપનીને આવકારીએ છીએ. અને હું અમુક અમુક લેટર લઈ આવ્યો છું આપશ્રીના કોઈ પણ એક આ અધિકારીને મોકલી અને આ સ્વીકારવા વિનંતી.
આપ અહીંયા ઇન્વાઇટ કરી શકો.
મારું નામ કીર્તિ રાજગોર, પૂર્વ સરપંચ ટુંડાનો.
માનનીય અધ્યક્ષશ્રી, ઘણી બધી વાતો થઈ, ઘણા બધા મિત્રો જુદા જુદા વિષયો ઉપર બોલ્યા. આ આ વિસ્તારની સાતમી પબ્લિક હિયરિંગ છે કે કદાચ આટલા સમય સુધી કદાચ ચાલી હોય તો એનાથી પહેલા જેટલી પણ હિયરિંગો છે આટલી લાંબી ચાલી નથી. અડાણી કંપની આવી એનાથી પહેલા શું હતું, અત્યારે શું છે, બધા અત્યારે જે વિરોધ કરવા વાળા એ જાણે છે અને અહીંના લોકો જે કાયમી રહે છે એ બધા જાણે છે, બધાને ખબર છે. અને બધા પોતપોતાના ગામના વિકાસ માટે અડાણી કંપનીમાં રક્ષિતભાઈ હોય કે ભક્તિભાઈ હોય કે એમને સીએસઆર સ્ટાફ હોય, એમને બધાને કોલ પણ જાય છે કે મારા ગામનો આ વિકાસ કરવો છે અને મને આમાં છે. પણ વિષય જ્યારે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડનું આવે ત્યારે અમુક મિત્રો એવા હોય છે, આપણે જાણી કે જાણી હોય,
ઠીક છે, આપ આપનો મુદ્દો રજૂ કરો.
મુદ્દાની માહિતી રજૂઆત કરો.
પણ એ પોતાનો વિષય રજૂ કરે એટલે આ રકઝક બધી આમ એમ ખોટી છે.
ઠીક, દરેક લોકો ફક્ત મુદ્દો જ રજૂ કરે, આપનો જે મુદ્દો હોય રજૂ કરો.
વાત વાત એક આવે છે અત્યારે અત્યારે પણ જેટલા ઘર્ષણ થયા ને અત્યારે જેટલા પણ ઘર્ષણ થયા એમાં એક આ કુકરી નારવાનો મુદ્દો આવે છે, બરોબર છે?
આક્ષેપ પ્રતિ આક્ષેપ વગર આપ મુદ્દા રજૂ કરો પ્લીઝ.
એ વિષય તમને સ્પષ્ટ કરીને કહી દઉં, આ વિષય પણ અત્યારે ઉભો થયો ને, આ રસ્તો અડાણી પાવર કે અડાણી કંપનીનો છે જ નહીં. અડાણી કંપની ક્યાંથી રસ્તો આપી શકે?
ઠીક, એ આપ
અડાણી, સાંભળો સાંભળો, લખો તમે,
મહેરબાની નહીં નહીં મહેરબાની કરી
નિનાયન કરો, આપ નિનાયન કરો જે છે આપ
હા હા, એમનો
આપની જે મુદ્દા
જી આપ ઠીક છે,
એમનો રસ્તો છે નહીં, ક્યાંથી આપી શકે?
સાંભળો.
કાંઈ
રસ્તો અમારી ગ્રામ પંચાયતનો છે,
ઠીક છે, તો આપ આપ એ પણ આપી દો લેખિતમાં કે આ રસ્તો જે છે.
બરોબર છે? અત્યારે આ જે બ્રિજ બન્યો છે ને, બ્રિજ બન્યો ને પશુ માટે મેં બ્રિજ બનાવ્યો છે અને ગ્રામ પંચાયત સંમત છે તો જ આ બધું ચાલે, એ તો અડાણી કંપની પાસે પાવર જ નથી.
જી ઠીક
આ લોકો જે કહેતા હોય કે આ વિડીયો છે કે આમ છે કે તેમ છે, જ્યાં રસ્તાનો અધિકાર જ કંપનીનો નથી ત્યાંથી ક્યાંથી આપી શકવાની? એમની પાસે કોઈ પાવર, કદાચ કોઈ અધિકારી જે તે વખતે લખી દીધું હોય, પણ એ તો કાયમી નથી ને. તમે પણ નિર્ણય લઈ શકો છો ને કે રસ્તાનો અધિકાર કોનો. એટલે આ બાબત ગ્રામ પંચાયત ઉપર જ છોડવામાં આવે.
ઠીક છે.
ટુંડા અને વાણકા અત્યારે જે ચારસો પરિવાર બેઠા હોય કે પાંચસો થતા હોય, એની જવાબદારી અમારી છે કે ભાઈ એનું નિરાકરણ કઈ રીતે લાવવું.
આપ આપ આપનું કહેવાનું આપનું કહેવાનું એવું છે કે રસ્તો છે ગ્રામ પંચાયતનો દ્વારા બનાવ નિભાવવામાં આવે.
હા, અડાણી અડાણીનો રસ્તો નથી, એ કદાચ લખી આપ્યો એની ગલતી છે, જવાબદારી અમારી છે ગ્રામ પંચાયત ટુંડા અને વાણકા.
ઠીક છે, ઠીક ઠીક છે, ઠીક.
એમાં તમારો હતો નહીં, તમે કઈ રીતે લખી આપ્યો?
એ લોકો નિભાવણી માટે કદાચ કીધું હોય, નિભાવણી કરી શકે આપની સહમતિથી કોઈ.
હા, બરોબર છે. નંબર બે કે જેટલા પણ અડાણી એસી જેડમાં જેટલી પણ સરકારી જમીન એમને મંજૂર થઈ હોય, એ અત્યારે એમની પાસે કબજો જે હોય એમના ઉપર જ એમનો હક છે.
અત્યારે પણ વિવાદ ક્યાં થાય છે કે જમીનો રેકર્ડ ઉપર ચડેલી છે દર્શનભાઈ, અને કબજામાં આપણા નથી, ત્યાં બધા ડખા ઉભા થાય છે. એટલે આ જમીન જે તમારી પાસે હોય એ જ રેકર્ડ ઉપર ચડાવવામાં આવે. જે તે વખતે સરકારે શું કર્યું, એ કામ લીટી દોરી ભઈ આ અદાણી, અત્યારે રેકર્ડમાં એમના નામે બોલતી હોય છે, પણ ખરેખર કબજો એમનો નથી. તો એવા જે વિવાદિત પ્રશ્નો છે આપના લેવલે ઉકેલવામાં આવે, કારણ કે આ બધા વિવાદ ઉભા થવાના એક કારણ છે.
ઠીક ઠીક છે,
બાકી અમારે આજુબાજુના જેટલા પણ વિસ્તારો છે, અત્યારે વિરોધ કરનારા હોય એ પણ કાલે અદાણીનું સ્વાગત કરશે, અમે પણ સ્વાગત કરીએ છીએ.
ઠીક, આપ આપણે મુદ્દા પર રહીએ.
અને કાયમ આ લોકો વિસ્તારમાં રોજગારી, લોકોના પ્રશ્ન, સમય ઉપર વાવાઝોડાની સમસ્યા, ભૂકંપની સમસ્યા એ વખતે ઊભી થનારા કંપની છે. અમે એનો સપોર્ટ કરીએ છીએ, આવનારા દિવસોમાં પણ કરીશું.
ઠીક છે,
વાત છે એ લોકો પોતાનું જે કામ કરે છે એમને અમે સાથે સંમત છીએ.
ઠીક છે, બીજાને આપણે મોકો આપીએ.
ધન્યવાદ.
મારું નામ ભાવેન્દ્રસિંહ શંભુસિંહ જાડેજા, ગામ નવીનાળ, તાલુકો મુંદ્રા, કચ્છ. જે આ નવા અદાણીના એકમો આવી રહ્યા છે તે અહીંના સ્થાનિકો માટે ખૂબ જ આવકારદાયક છે અને આ એકમોના આવવાથી આજુબાજુના ગામડાઓમાં જીવન ધોરણ ઘણું બધું ઊંચું આવશે એવી અમારી બધાની લાગણી અને માગણી છે. શિક્ષણ ક્ષેત્રમાં પણ કંપની ઘણું બધું કરી રહી છે, આવનારા સમયમાં પણ ઘણું બધું કરશે. આરોગ્ય ક્ષેત્રમાં પણ ઘણું બધું કરશે. સ્થાનિકોને રોજગારી પણ ઘણા મોટા પ્રમાણમાં મળી રહી છે. અહીંયા અમારે જમીનોના ભાવ જે પહેલાં બે પાંચ લાખ રૂપિયા એકર પણ કોઈ નહોતું લેતું, અત્યારે મારા નવીનાળ અને શિરાચાની વચ્ચે અત્યારે આપણે રોડ ઉપર જમીન લેવી હોય સાહેબ તો એક કરોડ રૂપિયા એકર પણ મળતી નથી. આ બધા સ્થાનિકોને જ ફાયદા થવાના છે. રોજગારીમાં અનેક પ્રકારની રોજગારી મહિલાઓને ગૃહ ઉદ્યોગ મળી રહ્યા છે, જેની જેવી કેપેસિટી કોઈને નોકરી મળી રહી છે, કોઈને કોન્ટ્રાક્ટ મળી રહ્યા છે, વિવિધ પ્રકારના રોજગારો કંપની દ્વારા મળી રહ્યા છે. આ બધાના અલગ અલગ વિચારો હોઈ શકે છે. કોઈકને વિરોધ કરીને કમાવાની ભાવના હોય, કોઈને સાથે રહીને કમાવાની ભાવના હોય, અંતે તો બધાને ભેગા મળીને કમાવાનું જ છે.
મારું નામ રાજેન્દ્રસિંહ સંગ્રામજી ચૌહાણ, ગામ શિરાચા. સો ટકા અમારા જે ગામ શિરાચા છે, જે અહીંયા જે આજુબાજુમાં ગામ બધા અડાણીમાં આવેલા છે, એમાં સો ટકા વિકાસના કાર્યો ઘણા થશે અને રોજગાર માટે પણ જે ગામ બધા લાગતા એમને પણ વિકાસના કામો થાય અને રોજગારી મળે એની એવી આશા રાખીએ છીએ. બધાને જેના જેના અલગ અલગ ધંધા છે એવી રીતે બધાને ફાયદા થશે. કોઈના કોન્ટ્રાક્ટર મળશે, કોઈ નોકરિયાત એને પણ નોકરિયાત મળશે, જરૂરિયાત મુજબ બધું આપે જ છે અડાણી. ગૌચરની જમીન છે, હજી તો હાલે છે કેસ શું છે ને શું નથી તો અમને પણ માહિતી નથી.
વિરમ નારાયણ સાખરા, મુંદ્રા તાલુકા કોંગ્રેસ પ્રમુખ. આજે જીપીસીબી દ્વારા, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા જે આપણે શિરાચા ગામ દાનેશ્વર મંદિર ખાતે લોક સુનાવણીનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો અને એ સૂચિત પ્રોજેક્ટ અદાણી એસઈઝેડ માટે જે પંદરસો હેક્ટર જમીનની જે માંગણી કરવામાં આવી છે, એ માંગણી અનુસંધાને આ જે લોક સુનાવણી રાખવામાં આવેલ હતી, એમાં વિવિધ મુદ્દાઓ ઉપર અનેક લોકો દ્વારા જે રજૂઆતો કરવામાં આવી અને એની અંદર જે શંકાઓ ઉત્પન્ન થઈ એ શંકાનું નિરાકરણ માટે અમારે ઘણો બધો આજે સંઘર્ષ કરવો પડ્યો છે. અને તેમ છતાં પણ આખી સુનાવણીને અંતે અત્યારે એવું લાગે છે કે સરકારશ્રી અને આખું તંત્ર જાણે અદાણીના પગમાં સરેન્ડર હોય એ પ્રકારનું આખું વાતાવરણ છે. અને જે પ્રમાણે આજની સુનાવણી આપણે જોઈ એમાં એવું લાગે છે કે એમને ન તો ગૌચરથી કોઈને લેવા દેવા છે, ન જંગલ ખાતાથી કોઈને લેવા દેવા છે કે ન અહીંયાની સ્થાનિક પબ્લિકથી કોઈને લેવા દેવા છે. આ જે અબોલા જીવો છે એ ક્યાં જશે એ બાબતની કોઈ સ્પષ્ટતા આની અંદર કરવામાં આવેલ નથી. અને અનેક મુદ્દાઓ એવા છે જેની અંદર આપણી રૂંવાટા ઊભા થઈ જાય એવી પરિસ્થિતિ ઊભી થવાની છે. પરંતુ જે રીતે આખી હિયરિંગને, આખી લોક સુનાવણીને એ લોકો પ્રલોભન આપી અને મેનેજ કરવા મથી રહ્યા હતા, પરંતુ આ બધાની વચ્ચે અમે અમારાથી જે અમારો ધર્મ છે એ ધર્મ નિભાવી અને અમારાથી થતો તમામ વિરોધ કર્યો છે.
આજરોજ Adani Ports and Special Economic Zone દ્વારા કચ્છના મુંદ્રા સ્થિત ખાતે લોક સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમનો પ્રસ્તાવિત એપીએસસી જે પ્રોજેક્ટ છે તેના વિસ્તરણ યોજના માટે.
ખાસ કરીને કેટલી રજૂઆતો આવી?
જી, એ અંતર્ગત કુલ ચોપન અસરગ્રસ્ત ગામો દ્વારા સત્તાણું લેખિત રજૂઆત તથા અન્ય મૌખિક રજૂઆતો મળી છે.
ખાસ કરીને કયા મુખ્ય મુદ્દા રહ્યા?
જી, તેમના મુખ્ય દ્વારા સ્થાનિક લોકોને રોજગારી, પાણીના વહેણ અવરોધ ન થાય, લોકોને ઘાસચારો ગાયો માટે મળી રહે તથા એજ્યુકેશનમાં અદાણી ફાઉન્ડેશનની મદદ માટેની અભિપ્રાયો તથા સૂચનો રજૂ થયા છે.
હાલમાં શું નિર્ણય લેવાયો છે?
હાલમાં જેટલી પણ રજૂઆતો આવી છે તેને અમે યોગ્ય ફોરમ પર પહોંચાડવાની માં આવશે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।